વન બાર વન એસોસિએશન અંતર્ગત જૂનાગઢમાં બાર એસોસિએશનની મતગણતરી કોઈ વિવાદ વગર પૂર્ણ થઈ છે. પરિણામો જાહેર થયા બાદ ચૌદ હોદ્દેદારોના નામની જાહેરાત કરાઈ છે. પ્રમુખ પદે જયદેવભાઈ જોશી અને સેક્રેટરી પદે ભાવેશભાઈ ઝીંઝુવાડિયાની જીત થઈ છે. મધ્યરાત્રિએ જાહેર થયેલા પરિણામો બાદ વિજેતા સભ્યોએ એકબીજાના મોં મીઠા કરાવી ઉજવણી કરી હતી. પ્રમુખ દ્વારા બાર ડિરેક્ટરી, નવા કોર્ટ બિલ્ડિંગના કામને વેગ અને વકીલોના વિકાસલક્ષી કાર્યો કરવાની કટિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
એકમાત્ર પહેલાં તો હું આજે આ બાર એસોસિએશનની ચૂંટણીની અંદર જે વકીલોએ, જે સિનિયર મિત્રો, મારી બહેનો અને જુનિયર મિત્રોએ, મારા ભાઈઓએ મારી ઉપર જે વિશ્વાસ કર્યો છે અને વિશ્વાસ મૂકી અને મને ચારસો મત આપ્યા છે અને સો અંદાજિત એકસો ચાલીસ મતથી મારી જીત થઈ છે, તે બદલ હું તમામનો આભાર માનું છું, તમામ વકીલ મિત્રોનો આભાર માનું છું. તેમજ આગામી બે વર્ષની અંદર મારાથી થતા થતા હશે એટલા તમામ કામ વકીલોની સારામાં સારી વકીલો માટે સુવિધાઓ ઊભી થાય તેવા પ્રયત્ન કરીશ. અને વિશેષમાં પહેલી વહેલી જ આજે જાહેરાત કરી દઉં છું કે મારું પહેલું વહેલું કામ હશે એ જૂનાગઢના વકીલો અને અસીલો માટે પહેલું વહેલું કામ એ હશે કે મારે બાર એસોસિએશનની નવી ડિરેક્ટરી જાહેર કરવાની છે. આ પહેલું વહેલું કામ હું અત્યારે ડિક્લેર કરું છું.